એક વાત તમારી સાથે શેર કરવી છે મારે. ઇન્દિરાબેનના નામે ફે ફાટતો હતો. રીમઝીમ સોડા એની જાહેરાત આવતી હતી. રીમઝીમ સ્ટ્રોંગ સોડા જો મરદ પીતે હૈ. તો અમે એ વખતે વિદ્યાર્થી અવસ્થામાં તમારામાંથી એક ટીખળીએ કર્યું હતું કે રીમઝીમ સ્ટ્રોંગ સોડા જો ઇન્દિરા ગાંધી પીતી. આ છાપ હતી. એ અમદાવાદની મુલાકાતે આવવાના હતા ત્યારે ભાઈ આદિલ મંસૂરીએ એવી પંક્તિઓ લખ્યાનું મને યાદ છે કે વીજળીના થાંભલાએ રંગાઈ જાય છે, વીજળીના થાંભલાએ રંગાઈ જાય છે ને રસ્તા પરના ખાડા પણ પુરાઈ જાય છે, ચરણ પડે જ્યાં જ્યાં આપના સાફ સફાઈ સૌની થઈ જાય છે. દેવકાંત બરુઆએ સાચું જ કહ્યું હતું, India is Indira and Indira is India. આજે ભારતીય જનતા પાર્ટીમાં પણ આ આ જ સૂત્ર સાર્થકતાથી ચાલે છે. જે રીતે નરેન્દ્રભાઈ એકચક્રી શાસન આટલા વર્ષોથી ચલાવે છે, કોઈ પણ ગુજરાતીને ગૌરવ થાય એવી વાત છે કે આજે ભારતનું રાજ્ય બે ગુજરાતીઓ ચલાવે છે અને તમામ ભેર વટભેર ચલાવે છે. ગુજરાતી તરીકે આપણે ગૌરવ લઈએ. ખામીઓ ઘણી છે એમાં, એ જુદી વાત છે, એની અત્યારે વાત નથી કરવી. આપણે જ્યારે અમદાવાદની વાત આજે કરવી છે તે અભિનંદનની વાત કરવી છે કે અમદાવાદને સ્વચ્છતા માટે પ્રથમ એવોર્ડ આપવામાં આવ્યો, એની એને સૌથી સ્વચ્છ શહેર દેશનું એ અમદાવાદ બન્યું. તો એ આપણા માટે આનંદની વાત છે, અમદાવાદીઓ માટે. સાફ સફાઈ સૌની થઈ ગઈ. જે પેલી આદિલ મંસૂરીની પંક્તિઓ હતી ને કે વીજળીના થાંભલાએ રંગાઈ જાય છે અને રોડ પરના ખાડાએ પુરાઈ જાય છે, પડે ચરણ જ્યાં જ્યાં આપના, સાફ સફાઈ સૌની થઈ જાય છે. હમણાં હમણાં માનનીય ગૃહમંત્રી શ્રી, માનનીય પ્રધાનમંત્રી શ્રી રસ્તા ઉપર નીકળતા હોય છે, એટલે અમદાવાદમાં બધી સાફ સફાઈ ઘણી થતી હશે અને એટલે એને આ સ્વચ્છ શહેરનો એવોર્ડ મળ્યો છે. અમદાવાદના નાગરિક તરીકે આપણે બધા જે કોઈ અમદાવાદમાં રહેતા હોય અમદાવાદીઓ ગૌરવ અનુભવે, કમસે કમ ખુશ થાય. તમને લાગે કે ના લાગે પણ અમદાવાદ દેશનું સૌથી સ્વચ્છ શહેર છે, પહેલો નંબરનું ઇનામ મળ્યું છે. એટલે હવે કોઈ કકળાટ કરવાની તમને સખત બંધી છે. રસ્તા ઉપર કચરો પડ્યો છે, રસ્તા ઉપર ખાડા પડ્યા છે, બધું હોવા છતાંય અમદાવાદ દેશનું સૌથી સારું શહેર છે, તો દેશના બીજા શહેરોની શું દશા છે?
મજાની વાત, કમદશા તો અવદશા નગરપાલિકાઓની છે. એકસો ને બાસઠ નગરપાલિકાઓમાંથી માત્ર છવ્વીસ જ કચરા મુક્ત છે. અમારે તો સિદ્ધપુરમાં તો નગરપાલિકામાં રસ્તો કચરા વચ્ચે, કચરો રસ્તા વચ્ચે, પછી ખાડો આવે, ખાડો આવે પછી રોડ આવે, રોડ પછી ખાડો આવે, ખાડા પછી કચરો આવે, કચરા પછી ખાડો આવે, ખાડા પછી કચરો, કચરા પછી ખાડો, ખાડા પછી કચરો આવ્યા જ કરે. ઘણી નગરપાલિકાઓમાં, પાટણમાં પણ હું વારે ઘડીએ દિવ્ય ભાસ્કરના જે ત્યાંના પ્રતિનિધિ છે એમના સમાચાર જોતો હોઉં છું, તો આવું જ બધું પાટણમાં આવું જ ચાલે છે. કોઈક જગ્યાએ ગંદા પાણી એમાં ગટરના પાણી ઉભરાય એમાં રહીશો વિરોધ કરવા માટે ગટરના પાણી ઘૂંટણ સમાણા હોય એમાં વિરોધ પ્રદર્શન માટે ઉતર્યા એવું બને છે. એટલે બીજી બધી નગરપાલિકાઓમાં સ્થિતિ આ રહ્યા જ છે. તો ગામડાની સ્થિતિની તો વાત જ નહીં કરવી. સમતોલ વિકાસ એને કહેવાય જ્યારે સાર્વત્રિક સરખો વિકાસ થાય. આ પાંચ આંગળી છે, આ પાંચે આંગળી બરાબર સરખી જાડાઈની હોય ને તો એ સમતોલ છે આપણો હાથ એમ કહેવાય. પણ આ આંગળી વધારે જાડી હોય તો, આ વધારે જાડી હોય તો એ સોજો આવ્યો છે, એ વિકૃતિ છે એમ કહેવાય. એમ એક જગ્યાએ વધારે પડતી સ્વચ્છતા હોય અને બીજે બધે આ કચરાનું સામ્રાજ્ય જામ્યું હોય તો શાસન તો બધે ગુજરાત સરકારનું ચાલે છે. અને નગરપાલિકાઓએ તો હદ કરી છે. નગરપાલિકાઓમાં જે પ્રકારે ફરિયાદો હું સાંભળું છું ખાયકીથી માંડીને ગેરરીતિઓ સુધી, અને ક્યારેક ક્યારેક સિદ્ધપુર જવાનું થાય ત્યારે સિદ્ધપુર નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને તો ખાસ એવોર્ડ આપવા જેવો છે. એ અને એમના કંઈક ચાર પાંચ સાગરીત કોર્પોરેટરશ્રીઓ છે, એ શું કરે છે જ ખબર નથી પડતી. સિદ્ધપુરની નગરપાલિકાની સ્વચ્છતાની આટલી દુર્દશા મેં, હું સિદ્ધપુરમાં જન્મીને મોટો થયો ત્યારથી આજ દિવસ સુધી નથી જોઈ. આ હકીકત છે. ત્યાંની જનતા પણ આવું જ કહે છે. એટલે નગરપાલિકાઓમાં આ પ્રકારના અભિયાનો કરીને નગરપાલિકાઓની સાફસૂફી કરવાની જરૂર છે. નગરપાલિકાના રસ્તાની પછી કરજો, પહેલા નગરપાલિકાઓની સાફસૂફી કરો. એના ચીફ ઓફિસરો એકદમ ખંદાને લાંચિયા બની ગયા છે એવું કહેવાય છે. અને હું કોન્ટ્રાક્ટનો ધંધો કરતો નથી એટલે આધારભૂત રીતે હું ન કહી શકું, પણ એવું કહેવાય છે કે નગરપાલિકા કે પંચાયત ગ્રામ પંચાયતોમાં ટેન્ડરો આવે એના પચાસ ટકા વેચાય છે અને પચાસ ટકામાંથી કામ થાય છે. અને વરસાદમાં ડામર નાખવાનું કામ હમણાં એક નગરપાલિકાએ કર્યું, નામ નથી દેતો નકર મારી એની ઇજ્જત ખરાબ નથી કરવી. પછી વરસાદ આવ્યો પાછું ધોવાઈ ગયું.
એટલે ડામરનો રસ્તા ઉપર આપણે જેમ બ્રશ મારીને પેઇન્ટિંગ કરીએ એમ ડામરનું પેઇન્ટિંગ થાય અને પાછું અઠવાડિયામાં તો એ રસ્તો હતો એવો એવો થઈ જાય. એટલે અમદાવાદ સૌથી સ્વચ્છ શહેર બન્યું દેશનું, એ માટે અમદાવાદના મેયરશ્રી, સૌ કોર્પોરેટરશ્રીઓ, મારા જેવા અદના નાગરિકો, બધાને અભિનંદન. અને આપણે નાગરિકોએ પણ એ વાત સમજી લેવી જોઈએ કે હવે એ જળવાઈ રહે એ માટે આપણે પણ પ્રતિબદ્ધતા દાખવવી જોઈએ. આપણે કચરો ગમે ત્યાં ન નાખીએ, શિસ્તબદ્ધ રીતે વર્તીએ, શહેર સ્વચ્છ રહે એ દિશામાં જે પ્રયત્નો મહાનગરપાલિકા કરતી હોય એમાં અવરોધરૂપ ન બનીને આપણાથી બને તો સાથ આપીએ તો આપણું શહેર સૌથી સ્વચ્છ શહેર. સુરતને પણ અભિનંદન આપવા છે તો સર્વોચ્ચ સ્વચ્છ શહેર તરીકે. સુરત તો વર્ષોથી પ્લેગ આવ્યો સુરતમાં, ત્યારથી સુરતની સુરત સુરત બદલાઈ છે. એટલે આ ત્રણ સમાચાર મને લાગે છે આજના દિવસે મારે દર્શક મિત્રો સાથે વહેંચવા હતા. ત્રણેક દિવસથી વરસાદે પોરો ખાધો છે. વિસાવદર અને ગોપાલ ઇટાલિયા હમણાં શાંત પડ્યા છે, એમણે સોગંદ લઈ લીધા છે. હવે સંજય વસાવા અને ચૈતર વસાવા થોડોક સમય ગાજ્યા, હવે ત્યાં પણ મને લાગે છે કે બધું ઠરીઠામ થયું છે. આપણે રાહ જોઈએ પેલા મીઢળ બંધા વરરાજાઓ જે મીઢળ બાંધી ખાંડા ખખડાઈને તૈયાર ઉભા છે, ભાઈ અર્જુનભાઈ, ભાઈ સીજે ચાવડા, ભાઈ રાદડિયા અને એવા બીજા જે કોઈ પ્રધાન પદ વાંછુઓ હોય એ બધાને સમાવાશે તો કોકને પડતા મુકાશે કે શું થશે? મને લાગતું નથી પડતા મુકાય કોઈને, પણ એમનું પરિવાર વિસ્તાર હશે. ગુજરાતમાં મંત્રીમંડળ છે કે નહીં એનો તમારે બ્લાઇન્ડ ટેસ્ટ કરવો હોય તો રસ્તા ઉપર કોઈ પણ નાગરિકને ઉભા રાખીને કહો કે તમે પાંચ પ્રધાનોના નામ આપો અને પાંચ એમના ખાતાના નામ આપો, એક વખત જો કોઈ સાચો પડે તો મને તમે ફિટકાર આપજો. મંત્રીમંડળ વગર ગુજરાતનું ખાતું ધમધોકાર ચાલે છે. ભૂપેન્દ્રભાઈને ધન્યવાદ આપવા જોઈએ. મંત્રીમંડળમાં કોઈનો ફેસલેસ મિનિસ્ટ્રી છે અને છતાં ચાલે છે.
અને એ જ પરિસ્થિતિ સંગઠનોની આજની તારીખમાં ફેસલેસ છે. એટલે બંને સંગઠનોને હવે માથું પ્રાપ્ત થાય, માથા પછી ફેસ આવે, એટલે હવે ફેસ પ્રાપ્ત થશે એવી શુભકામનાઓ સાથે આપણે આજનું બુલેટિન પૂરું કરીએ. દર્શક મિત્રો, કાલે મળીશું વળી પાછી કોઈ નવી ટિપ્પણી, નવા સમાચાર સાથે. યાદ રાખીએ, કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ પૂરી થઈ. એમણે જે નવટંકી ભજવવાની ચાલુ કરી હતી એના ઉપર હવે પડદો પડી ગયો છે. ચૈતર વસાવા, સંજય વસાવા, ચૈતર વસાવા માફી માંગે છે કે નહીં, સંજય વસાવા કેસ પાછો ખેંચે છે કે નહીં, અને એ બેને મનસુખ વસાવા શું કહેવા માંગે છે, એ આપણને ક્યારેક ક્યારેક મનોરંજન પૂરું પાડતા રહેશે. અને બાકી તો લીલા લહેર છે. પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ ગાંધીનગરમાં બેઠો બેઠો એ તો મજા કરે ભાઈ, મજા કરે. આવજો ત્યારે.